હું ગોહિલ નારૂભા ઉમેદસંઘ જામનગર ટ્રક ટ્રાન્સપોર્ટ એન્ડ ટ્રક ઓનર એસોસિએશનના પ્રમુખ આજ રોજ અમે કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં અમારા જે પ્રશ્ન છે એ પ્રશ્નનો હલ લાવવા માટે અમે એને મુલાકાત લઈ અને અમારી અરજી સ્વીકારવા તેમજ અમારા જે આ પ્રોગ્રામ છે અમારો જે કે જે બેડી ટ્રાન્સપોર્ટનો એનું જલ્દીથી નિવારણ કરે એના માટે અમે આ બધા ટ્રક એસોસિએશન ગ્રુપ ભેગું થયું છે તો અમારો માત્ર ને માત્ર એક જ પ્રશ્ન છે કે આ જે બેડી પોટ છે એ ખરેખર સરકારી છે અને જે તે કંપની અહીંયા કામ કરે છે એને કામ મળે એટલે એ બેડી પોટ પોતાનું હોય એવું સમજી લે છે અને અમે નાના નાના માણસોને કામ આપે છે નથી આપતા એવું નહીં પણ આપે છે કેવા નજીવા દરે ખરેખર અમારું શોષણ થાય છે આ કામથી અમને આ કામનો કોઈ લાભ નથી મળતો તો અમારી એટલી જ અરજી છે કે આ કામ અમને આપે અને એમાં અમને કંઈક લાભ થવો જોઈએ નાના નાના દમફર માલિકો છે કોઈ એક ગાડીના માલિક છે કોઈ બે ગાડીના માલિક પાંચ ગાડીના આવા બધા નાના નાના માણસો ભેગા થયા છે અમે એસોસિયન્ટ બનાવ્યું છે અને હવે પછી જે કાંઈ બંદર પર બેડી બંદર પર લોડિંગ અનલોડિંગનું કામ આવશે એમાં ફરજિયાતપણે અમને કામ આપે અને એ કામમાં અમને સારા એવા ભાવ આપે જેથી કરી અને અમારું આર્થિક શોષણ ન થાય અને અમને બે પૈસાનો લાભ મળે અને અમારી આજીવિકા ચાલુ રહીએ